ડોરેમોન શું કરે છો ભાઈ? બિસ્કિટ ખાવાનું બાકી છે? બિસ્કિટ ખાવાનું બાકી છે? હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ચા પાણી પીવા છે તો ચા પાણી બને છે, મારા મમ્મી બનાવે છે, બની ગયા સરસ, લાવો પીવડે. ડોરેમોનના બિસ્કિટ તો એ પડ્યા. બસ બસ બસ. ચાલો ચા આપણે લઈ લીધી છે, હવે બહાર જઈને ચા પી લઈએ. Ton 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 ton. નથી પી, હું પી લઉં. અત્યારે પેલી ચા પીવાની બહુ મજા આવી જાય મસ્ત. કા મમ્મી, સવારની પેલી ચા પીવાની કેવી મજા આવે? એક નંબર મજા આવે. આપણા ઘરે મહેમાન આવ્યા છે અત્યારે. નિલેશભાઈ કેમ છો, મજામાં?
મજા મજા હો.
શું હાલે?
બસ જલસા.
શું છે આજે ભાડું છે આ બાજુ?
હા, કાગવડ જવાનું છે.
હા બોલ. તો તૈયાર થઈ ગયા છીએ અને હમણાં જઉં છું ઓફિસ જવા માટે. અત્યારે કેવું મસ્ત વાતાવરણ હોય છે. ડોરેમોન ભાઈ હાલો હું જાઉં હો. હા ભાઈ ટાણ હું જોશ. ઠંડુ ઠંડુ વાતાવરણ છે. હવે ઠંડુ વાતાવરણ ચાલુ થઈ ગયું છે.
હાય, મજામાં.
કેમ છે? મજામાં? ક્યારે આવી?
હજી હમણાં આવ્યા જ છે.
હજી આવ્યા જ છે. હે, બધા શું કરે ઘરે?
મજા હો.
મજા? તો વાંધો નહીં. તો આપણે અત્યારે જમવાનો પ્રોગ્રામ છે ને અહીંયા, શું જમવાનું બનાવ્યું?
હવે ઈ આપણે નથી ખબર.
હાલજી શું બનાવ્યું પૂછ તો ખરી.
શું બનાવવાનું છે?
હા જો ભજીયા લાગે, ભજીયા બનાવ્યા છે. ભજીયા ખાવાના છે કે શું? તને ભાવે કે નહીં ભજીયા?
મને વધારે નો ભાવે,
તો કેટલા ભાવે?
થોડાક.
થોડાક જ. સરસ લ્યો.
તો ચાલો હવે આપણે ઉપર જઈએ.
ઉપર જવું છો? ઉપર શું કરશું આપણે?
ખાલી એમને.
એમ ને તો તડકો કેવો છે? જો ડોરેમોન આવ્યો. હાય ડોરેમોન.
ઓય ડોરેમોન.
એ કાંઈ નહીં કરે, એ કાંઈ નહીં કરે.
તમે નતા ને હું આને જ રમાડી દઉં.
ક્યારે
તમે નતા ને
તેને રમાડવાનો?
ડોરેમોનભાઈ સરસ થઈ ગઈ.
પછી વીડિયો જોઈ ને મોબાઈલમાં, વીડિયો જોઈ ને મારો
ઓલો જોઈ લો ડોરેમોનની સર્વિસ.
ડોરેમોનની સર્વિસ કા. હવે કાંઈ કહેવાનું?
જમવાનું બની ગયું?
જમવાનું તો હજી ભજીયા ઉતરે. તને ભૂખ લાગી ગઈ? હે, ભૂખ લાગી ગઈ તને?
ના, આપણે ભૂખ લાગી.
હા, તો મને ભૂખ લાગી છે હમણાં. જો ઓફિસે થયો થાકી ગયો, જમવું છે મારે. બની જાય એટલે જમી લઈએ. હા, ચાલો ગાઈસ, તો અમે હવે જમવાનું બને છે, જમવાનું બની જાય પછી અમે વસ્તુને ભજીયા ખાશું મસ્ત મજાના. બાય બાય કહી દે.
બાય.
શું છે? શું છે?
ડોરેમોનભાઈ
ઠીક છે. એટલે અત્યારે તડકાનું ક્યાંય ના જવાય હો. તડકો તો હાલજી, તને બતાવું તડકો કેવો હાલ હાલજી, તડકો કેવો આમ જોજે. જો
મોટા કારા કારા થઈ જાય એટલે
આવા તડકાને જવાય કીશું ડોરેમોનને ફરવા?
નો જવાય હો, આખાય કારા થઈ જાય.
તો હું એક તો રૂપાળો હે ડોરેમોન, ડોરેમોન રૂપાળો હે કાં અત્યારે?
ડોરેમોન અટાણે જવાય?
પછી કાળો પડી જાય ને તડકે.
હવે કાળો પડી જાય તો શું
જો ડોરેમોન, તું કાળો પડી જાય ને એટલે નથી જવાનું તારે. ડેલો ખોલી દે ને, જવું હોય તો જાય, એકલો એકલો રખડે, બાકી કાંઈ નહીં.
નકર કાંઈ.
ચલો ડોરેમોન જાય ફરવા. જવું ભી ગયો એ તડકા તડકાનું એ ના જો આપણી ગાડી જો પડી છે,
હવે જવું છે તો જાને ભાઈ. હાલો જા.
આપણી ગાડી ધૂળ ધૂળ દેખાય છે. હવે સર્વિસ કરવાની જરૂર છે. આપણે ગાડીની સર્વિસ આજ કરી નાખવી છે. ગાઈઝ, આપણે કિશુબેન એમ કહે છે કે આપણે કંઈક બોલવું છે, તો શું બોલવા માંગે છે?
હેલો ભાઈ,
તો બોલી દે.
શાળા એક મંદિર હોય છે.
હા, બોલ બોલ. ભાઈ એટલું જ? જીજુ
હાલો ને હવે પૂરું કરી નાખો ને.
બસ એટલું જ. ગાઈસ, શાળા એક મંદિર છે એટલું બોલી ખાલી.
મંદિર હોય છે.
શાળા એક મંદિર હોય છે એવું કિશુનું કહેવાનું છે. રેડી?
રેડી.
કે કે
જમવાનું થઈ ગયું કે નહીં?
હાલો, થઈ ગયું,
ચાલો જમવા બેહી જાય.
ચાલો જમવા.
તમારે બોલવા
તો ગાઈસ, ભજીયા અને પાપડ ને એમાં શું છે? હે મમ્મી, એમાં શું છે? કયું શાક છે? કયું છે? રીંગણાનું. આ છાશ. આ કિશુબેન બેસી ગયા જમવા.
મોઢેરા મહેમાન જમવા આવ્યા છે.
અમારા મોંઘેરા મહેમાન જમવા આવ્યા કા? કઈ કહેવા માંગે છો ગાઈસ ને?
નહીં.
બસ ચેનલનું તો કે હાલો જમવા તો કે.
ચેનલ વિશે કહી દે તો.
હાલો જમવા.
હા, ક્યાં તારી થાળી?
ચેનલ વિશે તો કહી દે, લાઈક, શેર, સબસ્ક્રાઈબર.
આઈ રહી અમારી થાળી.
સરસ. રીંગણા બટેટાનું શાક, પાપડ, ભજીયા, બીજી તારે કાંઈ ખ્વાહિશ હોય તો બોલ.
ઈચુ સાઈઝ પીવે ને.
છાશ પીવે ને
હા,
બેન અત્યારે હવે જાય છે.
કાલનો દિવસ જ છે મારે.
હાલ આવજો, બાય.
હા, ઓલી ગૌતમી હે ઈ કે છે.
રોકાવું નથી? રોકાવું નથી?
હવે બે ત્રણ દી પછી આવીશું.
હાલો ગાઈસ, બે ત્રણ દી પછી આવશે. આ ડોરેમોનને લઈ જા.
આ તો ખબર નહીં કઈ.
શું જોઈએ? હાલે દૂધ, દૂધ પીવાય. હાલે દૂધ પીવાનું. તડકાનું તને હક નથી. બહાર મારે ક્યાં લઈ જાવો તને અત્યારે? હાલ હાલ ભાઈ. આ જો ગાઈસ, પપ્પા અત્યારે નોકરી ઉપરથી આવ્યા છે એટલે ડોરેમોનને ખબર પડી ગઈ છે. ખોલજે દરવાજો તું ડોરેમોન. જો ડેલી ખખડે છે. કેવો જોઈએ ડોરેમોન? જાને ખોલ ને, પપ્પા આવ્યા, જાને ખોલ ને. ત્યાં તો બેસી ગયો. જો બેલ વગડી ગઈ છે. અત્યારે આપણા પપ્પા આવી ગયા છે નોકરી ઉપરથી. પપ્પા કેમ છો?
આ કોની ગાડી છે?
કઈ તો જયંતિ મામા આવ્યો ને, પરિક્રમામાં ગયા.
બસ.
નોકરી કરી આવ્યા પપ્પા?
હા, નોકરી કરી હવે.
કેવાક થાય કા?
કઈ થાક્યા તો નથી, હવે થોડું ઘણો થાકોડો છે.
થોડો ઘણો થાકોરો છે.
હમ.
સવારે પાછા વહેલા જાવ ને.
કાલે મારે રજા.
કાલે રજા. તો હવે પાણી પીશો કે પેલા ફ્રેશ થશો કે?
પેલા હું ફ્રેશ થઈ જાઉં, પછી પાણી પાણી પીઉં.
પપ્પાની રાહ જોઈને બેઠો હતો.
હે, બસ ભાઈ, હવે જો મારા કપડાં બદલાવાના છે ભાઈ. બરાબર.
ચાલો તો હવે અત્યારે આપણે જમી લીધું છે અને હવે ફરી આપણે પાછા નવા વીડિયો સાથે મળશું. તો જો તમને આ વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ.